GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
આગામી લોકસભાની ચૂંટણીને લઈને તમામ રાજકીય પક્ષોએ તૈયારીઓ શરૂ કરી દીધી છે, ત્યારે ભાજપ તરફથી દાહોદ બેઠક ઉપરથી કોણ ચૂંટણી લડશે તેના મનોમંથન માટે આજે પ્રદેશમાંથી શીતલબેન સોની, પ્રદેશ મંત્રી કિશન મોરચાના પ્રદેશ અધ્યક્ષ હિતેશ પટેલ તેમજ પૂર્વ મંત્રી પ્રદીપભાઈ પરમાર એમ ત્રણ નિરીક્ષકોની ટીમ દાહોદ જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ ખાતે આવી પહોંચી હતી અને જિલ્લા પંચાયતના સભ્યો, પૂર્વ ધારાસભ્ય અને સંગઠનના હોદ્દેદારોને રૂબરૂ સાંભળ્યા હતા. તમામ અહેવાલ પ્રદેશ કક્ષાએ રજૂ થયા હતા. બાદમાં ઉમેદવારીની પસંદગી ઉપર કરસ ઢોળાશે. સૂત્રોનું માનીએ તો વર્તમાન સાંસદ જસવંતસિંહ ભાભોર, જિલ્લા ભાજપના પ્રમુખ શંકર આમલિયાર, શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શીતલબેન વાઘેલા, ઝાલોદના પૂર્વ ધારાસભ્ય ભાવેશ કટારા સહિતના લોકો ટિકિટ માટે દાવેદારી કરી રહ્યા હોવાની ચર્ચા ચાલી રહી છે. ત્યારે દાહોદ જિલ્લાના હોદ્દેદારોના સેન્સ લીધા બાદ દાહોદ લોકસભા બેઠક માટે કોના માટે પસંદગીનો કળશ ઢોળાય છે તે તો આવનારો સમય જ બતાવશે.